મારે તો કોઈ લેબોરેટરી વાળાને પૂછવું છે કે મારો બ્લડ ટેસ્ટ કરજે, મારે તો હિમોગ્લોબિન જ નીકળે છે, આ સિંદૂર ક્યાંથી આવ્યું? વિશ્વગુરુ શું કે પોતાને? વિશ્વગુરુ, છાતી 56ની, રગો મેં સિંદૂર, ઘૂંટને ટેક દી અમેરિકા કે સામને. બધો નીકળી ગયો ફાંકો. હજી ડોનાલ્ડ ટ્રમ્પ કે તો અંગૂઠા પકડે. એટલે આ રાજનીતિને સમજી લો, ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉઘાડી થઈ ચૂકી છે. હવે જાગવાનું આપણે છે. આખા દેશની એક એક સંસાધન, એક એક સંપત્તિ ઉપર આ ભારતના શ્રમજીવીઓનો, ગરીબોનો અધિકાર છે. બહુ લૂંટ્યો દેશને. 7 લાખ કરોડ એક અદાણી જોડે, એક મુકેશ અંબાણી જોડે 7.5 લાખ કરોડ, બે જણા જોડે થઈને 15 લાખ કરોડ, અને ગુજરાતની વિધાનસભાનું બજેટ 4 લાખ કરોડ નથી. તો 6.5 કરોડ જનતા માટે જેટલું બજેટ નથી, એનાથી 4 ગણો રૂપિયો વાળા બે ઉદ્યોગપતિ જોડે. તો ક્યાંથી આવે છે આ પૈસો? દેખાય છે મારા હાથમાં ઘડિયાળ?